અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન 3 મહિના પહેલાં એક વખત આવ્યા હતા એક્યુપ્રેશર માટે અને પાછા આજે 3 મહિના પછી પાછા ફરીથી આવ્યા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જિજ્ઞા ધમસાણિયા.
ગામ?
ફલા.
ભલા. હવે તમે 3 મહિના પહેલાં એક વખત આવ્યા હતા ને, એક દિવસ?
હા, એક જ દિવસ આવી હતી.
અને શું પ્રોબ્લેમ હતો?
મારી આંગળી છે ને છટકતી હતી, આ ફિંગર છે ને એ આમ છટકે, બંધ કરું ને તો.
હા, અત્યારે રેગ્યુલર થઈ ગયો?
હા, અત્યારે બરાબર છે.
અને 3 મહિના પહેલાં એક વખત આવ્યા હતા, અહીંયા એ છટકતી હતી, એક જ વખતમાં બંધ થઈ ગઈ હતી, 3 મહિના સુધી કાંઈ ના થયું.
3 મહિના સુધી કંઈ નહીં.
અને પાછા આજે આવ્યા અને તે દી મેં કીધું હતું ને કન્ટિન્યુ કરવાનો, પણ તમે કંઈક જામનગર રહ્યો એટલે તે દિવસે પછી વયા ગયા હતા.
હા,
આજે વખતે હવે તે પછી 3 મહિના લગી કાંઈ થયું જ નહીં, એટલે રેડી થઈ ગયું એવું લાગતું હતું. પાછું આ કેટલા દિવસથી ચાલુ થયું?
આ પાછું છેલ્લા હમણાં 2-3 દિવસથી વધારે થયું, વધારે.
2-3 દિવસથી વધારે, એટલે આવી ગયા. હવે આજે વખતે ટાઈમ લઈને આવ્યા હો ને?
હા, આજ વખતે ટાઈમ લઈને કમ્પ્લીટ કરીને જવાનું.
આજે આ કમ્પ્લીટ કરીને જવાનો. ઓલો એક દિવસમાં એટલું 3 મહિનાનું ટૂંકમાં આરામ મળી ગયો.
હા, આરામ મળી ગયો.
હવે કેવી રીતે થતું હતું ટૂંકમાં આવી રીતે રાખો એટલે પછી ઊંઘ આ બધી આંગળી ખુલે.
ખુલે, આ એક જ ન ખુલે એકદમ, જો આમ ટાઈટ કરીને એટલે એને આ બધી આંગળી ખુલી ગઈ.
હા, અને આ ના ખુલે. કરો તો. હા, જો આ ખુલી ગઈ, આ ન ખુલી. હવે ખોલો.
આ નથી ખુલી.
હવે અત્યારે એ હાથથી ખુલી ગઈ ને, નકર એ હાથથી આમ બીજી આંગળીથી ખોલવી પડે.
હા.
આજે પહેલે દિવસમાં આટલો ફરક છે, બરાબર ને?
હા,
બીજાને શું કહેવા માગો તમે? આ કરાય કે આ કરાય એક્યુપ્રેશરનું કે
આજ કરાય ને, ઓપરેશન ન કરાય ડોક્ટર પાસે જોઈ.
તમને શું કીધું હતું આમાં?
આમાં મને ડોક્ટર ઓપરેશન કરવાનું કીધું, મેં કીધું મારે ઓપરેશન નથી કરવું, એમને મટી જાય ને તો એમને મટાડવું છે.
ઓપરેશન વગર.
હા, ઓપરેશન વગર
પણ ટૂંકમાં 3 મહિના પહેલાં આવ્યા ત્યારે એક વખત કર્યું એટલે ફાયદો થઈ ગયો હતો, એટલે પાછો અત્યારે ટાઈમ લઈને આવ્યા.
ફાયદો થઈ ગયો, એટલે પાછું ટાઈમ લઈને આવી કરાવવા માટે.
હાલો, જય દ્વારકાધીશ. હવે કાલે જોઈએ પાછો કેટલો ફરક છે, શું છે, બરાબર.
હા.